નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 20/9/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, હવે રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3124થી ઊંચો ભાવ 4362 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 2350 રૂપિયા સુધી. ઈસબગુલ 1845થી 2523 રૂપિયા સુધી. રાયડો 1258થી 1378 રૂપિયા સુધી. તલ 1874થી 2000 રૂપિયા સુધી. સુવા 1300 રૂપિયાથી 1412 રૂપિયા સુધી. અજમો 1063થી 2741 રૂપિયા સુધી અને સરસવ 1320થી 1325 રૂપિયા સુધીના હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.